મારું નામ ઠાકોર સાહિલભાઈ માનાભાઈ અને ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે એસ એમ ઠાકોર ઓફિશિયલ. લોકો મને એસ એમ ઠાકોર તરીકે ઓળખે છે.
જે હવે તો થોડા સમય પહેલાં સોશિયલ મીડિયામાં એક અ, ચાલી રહ્યો છે વિરોધ કે તમે આમને સામે છો બે કલાકારો, તો શું કહેશો આનામાં, શું કહેવા માંગશો?
તો વિરોધ તો ચાલી રહ્યો છે, મને કોઈ પ્રોબ્લેમ નથી. વિરોધ તો એનો જ થાય જે માણસ ચાલી જાય, પણ કહેવાનો મતલબ છે કે વિરોધ ચાલી રહ્યો છે જે વિરોધમાં લોકો મને ઠાકોર સમાજની બેન દીકરીનું નામ બગાડે છે એવું કહીને બદનામ કરી રહ્યા છે.
હમ.
હકીકતમાં એવું છે નહીં. ઠાકોર સમાજનું મેં મારા કોઈ પણ વિડીયોમાં નામ નથી લીધું, જે લોકો મને એવું કહી રહ્યા છે.
શું કહેશો, શરૂઆત કેવી રીતના થઈ આ વિવાદ વિવાદની શરૂઆત કેવી રીતે?
વિવાદની શરૂઆત જો કે અમે ગબ્બરભાઈ કલાકાર છે એમના ઘરે, એટલે અમે એમના ગામ ગયા હતા સિંગિંગ માટે, શૂટિંગ માટે અમારા સોંગના.
હમ.
તો ત્યાંથી એમનું ઘર નજીક હતું થોડું, તો અમને થયું કે લાવો એમને મળી આવીએ.
હમ. હમ.
તો બેથી ત્રણ ઓટા માર્યા પણ ગબ્બરભાઈ અમને મળ્યા નહીં. જોકે ગબ્બરભાઈ ઘરે જ હતા, છતાંય ખબર નહીં કેમ મળ્યા નહીં, એમને શું હોય આગળનું કંઈ મને ખબર નથી.
હમ.
અર્જુનભાઈ મને મળ્યા, અર્જુનભાઈ ભેગી એક બે રીલો બનાવી, પણ ગબ્બરભાઈ મને મને ના મળ્યા, એટલે એક વિડીયો બનાવી નાખ્યો.
હમ.
જે વિડીયોમાં એમનું મેં નામ નહોતું લીધું, પણ એમ કીધું હતું કે એક કલાકાર છે જે એમના ઘરે અમે એમને મળવા ગયા હતા, પણ એ લોકોએ અમને મળ્યા નહીં, એ લોકો અને ઘમંડી લોકો છે, મેં એવું કીધું. ત્યારનો આ વિવાદ ચાલુ થયો છે.
હમ હવે ઘણા લોકો ચર્ચાઈ રહ્યું છે, લોકોને જરા મુખ્ય સોશિયલ મીડિયામાં ચર્ચા થઈ રહી છે કે એસ એમ ઠાકોરને છરી વડે પણ હુમલો કર્યો, તો એ હુમલો કોણે કર્યો, એમાં સત્ય હકીકત આ ઘટના શું છે?
સત્ય હકીકત ઘટના એ છે કે મારો પર્સનલ ઝઘડો હતો, વિડીયો બાબતનો એનાથી કાંઈ લેવા દેવા નહીં.
હમ.
જોકે એ તો અમારા મતલબ ફોનમાં અમારા ફોનની રીતે અમારે બોલવા બોલમ બોલ થઈ અને અંદર અંદર જ ઝઘડો થયો હતો મારા ભાઈને.
હમ. હવે આ સમાધાન માટે વિવાદ ચાલી રહ્યો છે હાલ, અને સમાધાન માટે શું તમારું?
વિવાદ ચાલી રહ્યો છે, એનું સમાધાન તો એક જ કારણથી થઈ શકે. જો કે લોકો આપણો વિરોધ કરે તો એની વિરુદ્ધ અવાજ નહીં ઉઠાવવાનો, એ એમની રીતે શાંત પડી જાય.
હમ. હમ.
પણ અમુક લોકો એવું કહી રહ્યા છે કે ઠાકોર સમાજનું નામ બદનામ કરે છે.
હમ.
જો કે ઠાકોર સમાજનું નામ આવે એટલે બીજું બધું પછી જોયું જાય. સમાજનું નામ આવે, મારા સમાજનું નામ આવે, સમાજ પહેલો, બીજું બધું પછી.
હમ.
એટલે સમાજ વિરુદ્ધ કોઈ આંગળી કરે તો એ ચાલવામાં આવશે નહીં, એ અમે નહીં ચલાવી લઈએ.
હમ.
બાકી મારો વિરોધ કરે એનો મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ વચમાં સમાજનું નામ લઈ રહ્યા છે લોકો, તો મહેરબાની કરીને એમને એટલું ખાલી કહેવા માગું છું કે સમાજનું નામ ના લેશો, મારો વિરોધ કરો એટલો કરો, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હમ. હમ. હમ.
અને આજે સમાજ સમાજ કરી રહ્યા છે લોકો, એનું કંઈ મતલબ એમને કંઈ ખબર નથી.
હમ.
જો હકીકત મિત્રો પૂરી હકીકત જાણો અને પછી જે કહેવું હોય કહો, બાકી મારો વિરોધ કરવાનો મને કોઈ પ્રોબ્લેમ નથી.
હમ. અ, સમાધાન અંગે એસ એમ ઠાકોરને શું કહેવું છે? ગબ્બર ઠાકોર હાથ મિલાવવા હોય તો એસ એમ ઠાકોર શું કહે?
આપણે નાના માણસ કહેવાય, હું ગરીબ ઘરનો છું, મને કોઈ પ્રોબ્લેમ નથી.
હમ.
કોઈ પણ માણસ જેનાથી મારે ઝઘડો હોય મને આવીને મળી શકે છે, આપણે પ્રેમથી સમાધાન થઈ જાય, બીજી વાત નહીં.
હમ. હમ.
પણ જો કે અમુક લોકોને હજી મારાથી વિરોધ છે તો વિરોધ ના રાખશો ભાઈઓ.
હમ.
કોઈ પણ માણસ હોય, મારાથી કોઈ પણ પ્રોબ્લેમ હોય, તમે આવીને મને જણાવી શકો છો, તમારી બધી પ્રોબ્લેમનું સમાધાન થઈ જાય છે.
હમ. ઠીક છે.